ઑલ ઈન્ડિયા મેમન જમાત ફેડરેશનની 43મી વાર્ષિક એન્યૂઅલ જનરલ મિટિંગ અને મેમન કન્વેન્શન પૂર્ણ. 21 સપ્ટેમ્બર 2025, મુંબઈના હઝ હાઉસ ખાતે ઑલ ઈન્ડિયા મેમન જમાત ફેડરેશન દ્વારા 43મી વાર્ષિક સામાન્ય સભા અને મેમન કન્વેન્શન સવારે 10:30 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી ખૂબ જ ઉલ્લાસપૂર્વક યોજાઈ. ફેડરેશનના president, board member, advisory board member, NEC member અને દેશભરના મેમન જમાતોના હોદ્દેદારોના રજીસ્ટ્રેશન બાદ એન્ટ્રી કરવામાં આવી. ત્યારબાદ યાસીન આસિફ ઓફિસરની કુરાન શરીફની તિલાવત સાથે હઝરત સૈયદ મોઇન મિયા સાહેબના હાથેથી કાર્યક્રમની શરૂઆત દુઆએ ખેર સાથે કરવામાં આવી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિઝામુદ્દીન રાઈન અને AIMJF youth king wing chairman Imran ફ્રુટવાલાએ કર્યું. આ પ્રસંગે અનેક રાજકીય આગેવાનો, ફેડરેશનના president, board member, advisory board member, zonal secretary, NEC member, દેશભરમાં 400થી વધુ મેમણ જમાતોના સરબરાહો, કાર્યક્રમના સ્પોન્સર્સ, પ્રોફેશનલ લોકો તેમજ હજારોની સંખ્યામાં લોકોએ હાજરી આપી. સવારે પ્રથમ સેશનમાં 43મી વાર્ષિક એન્યુઅલ જનરલ મિટિંગ યોજાઈ. ફેડરેશનના જનરલ સેક્રેટરી અબ્દુલ અઝીઝભાઈ મચ્છીવાડાએ વર્ષ દરમિયાન ફેડરેશન દ્વારા આપવામાં આવેલી સહાયનો અહેવાલ રજૂ કર્યો, જેમાં હાઉસિંગ હેલ્પ, મેડિકલ હેલ્પ, વિધવા સહાય, શિક્ષણ સહાય, રાહત ફંડ અને ચેરિટી ડોનેશન જેવી વિવિધ સહાય સામેલ કરી હતી. મેમણ કન્વેન્શન અને એવોર્ડ. બપોર બાદ બીજા સેશન્સમાં મેમન કન્વેન્શન યોજાયું. દર વર્ષે સરાહનીય કાર્ય કરનારા 10 લોકોને ફખરે ઇન્સાનિયત એવોર્ડ આપવામાં આવે છે. આ વર્ષે વિશેષ રૂપે દેશ વિદેશમાં સરાહનીય કામ કરનારા 13 પસંદીદાર વ્યક્તિઓને આ ફખરે ઇન્સાનિયત એવોર્ડ એનાયત કરવામાં આવ્યો.
कुछ ठहराव होते हैं तो उसकी मंजूरी लेनी चाहिए AGM के अंदर। तो ये बिला नागा हर साल ये AGM होती है। 10 साल से मैं सदर बना हूँ, अल्हम्दुलिल्लाह बिला नागा हम ये AGM किए हैं और <clears throat> लोगों को एतमाद में लिए हैं। उनको हमने पूरा एक एक रुपये का जो उन्होंने <clears throat> हमारे ऊपर एतमाद किया और अल्हम्दुलिल्लाह 8 लाख, 8 करोड़, 10 करोड़ रुपया उन्होंने हमको हर साल इमदाद दी। एक एक रुपये का हिसाब हमने आज पेश किया उनको। ये पूरी मोटी बुक के अंदर प्रिंट वाली बुक है, वो हमने उनको <clears throat> दिया। देखो, सोविनियर हिसाब दिखाया। एक बात तो ये हुई। दूसरे <clears throat> नंबर में जो लोग बाहर से आए, उनका हमने क्या प्रॉब्लम है, जमातों का क्या प्रॉब्लम है, वो हमने सुना। उनके मसले इंशाअल्लाह हम हल करेंगे। और हम चाहते हैं कि जमात हमारी जो 500 जमात है उनको करोड़ों रुपए की हम इमदाद देते हैं। अब एक एक गांव के अंदर ऐसे करोड़पति बहुत अल्हम्दुलिल्लाह हो गए हैं। हम चाहते हैं कि वो मेमन जमात जो है वो पाँव पे खड़ी हो जाए। दूसरा, हमने तलाक का पिछले साल हमने तलाक फ्री मेमन समाज हमने आह्वान किया था। अल्हम्दुलिल्लाह आज बहुत सारी जमातें आई कि हमारी जमात में तलाक नहीं हुई है, हम उनको आज सर्टिफिकेट दिए। दूसरा, हमने तहरीक चलाया था कि।